જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વસંત પંચમી, જે વિદ્યાની દેવી મા સરસ્વતીની સાધનાનો શુભ દિન માનવામાં આવે છે, તો આ દિવસ અંતર્ગત આપણે સરસ્વતી પૂજન કેવી રીતે કરી શકાય, કેવી રીતે ઉપાસના કરી શકાય અને શા માટે આ પ્રકૃતિના ઉત્સવની ઉજવણીનો દિવસ વસંત પંચમી વિદ્યાધન માટે ખૂબ અગત્યનો છે, એ વિશેની એક ઝાંખી કરીએ. ભગવતી સરસ્વતીની ઉત્પત્તિ સત્વગુણથી થઈ છે. તેમની આરાધના અને પૂજામાં ઉપયોગમાં લેવાતી મોટાભાગની સામગ્રી શ્વેત વર્ણની હોય છે, જેમ કે દૂધ, દહીં, માખણ, સફેદ તલના લાડુ, ઘઉં, ઘઉંના જવારાનો રસ, પાકેલો ગોળ, મધ, શ્વેત પુષ્પ, શ્વેત પરિધાન એટલે કે રેશમી અથવા સુતરાઉ, શ્વેત અલંકાર ચાંદીમાંથી બનેલી હોય એવી, શ્વેત મિષ્ટાન, આદુ, મૂળા, ખાંડ, સાકર, સફેદ ચોખાના દાણા, તાંદુલ, સફેદ મોદક, ઘી, પાકેલું કેળું, નાળિયેરનું જળ, શ્રીફળ, બદ્રીફળ વગેરે. હવે આપણે જોઈએ કે સરસ્વતી માતાની ઉપાસના કેવી રીતે કરી શકાય. શાસ્ત્રોમાં વાગ્દેવીની આરાધના સરસ્વતીની મૂર્તિ સ્થાપિત કરીને સાર્વજનિક રીતે નહીં, પરંતુ વ્યક્તિગત રીતે કરવાનું એક વિધાન કરવામાં આવ્યું છે. સરસ્વતી રહસ્યોનિષદ, પ્રપંચસાર અને શારદા તિલક વગેરે ગ્રંથોમાં ભગવતી સરસ્વતીનું દિવ્ય સ્વરૂપ તથા તેમની ઉપાસનાનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેમના વ્રત ઉપવાસ સંબંધી અનેક મંત્ર, યંત્ર, સ્ત્રોત તથા પદ્ધતિઓ પણ જોવા મળે છે. સંવત્સર પ્રદીય, શ્રીમદ દેવી ભાગવત, શ્રી દુર્ગા સપ્તશતી તથા બ્રહ્મ વૈવર્તાની પુરાણોમાં સરસ્વતીના પૂજનની વિધિ દર્શાવી છે. તે મુજબ ભગવતી સરસ્વતીના ઉપાસકોએ માઘ માસની સુદ પક્ષની પાંચમ તિથિએ પ્રાતઃકાળે ભગવતી સરસ્વતીની પૂજા કરવી જોઈએ. તેના એક દિવસ પહેલા એટલે કે માઘ સુદ ચોથે ઉપાસકે સંયમ, નિયમ વગેરેનું પાલન કરવું જોઈએ. તે પછી પાંચમના દિવસે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન આદિથી પરવારી ઘટ એટલે કે કળશની સ્થાપના કરી તેમાં વાગ્દેવીનું આવાહન કરવું તથા વિધિપૂર્વક દેવી સરસ્વતીની પૂજા કરવી. પૂજનના કાર્યમાં પોતે સક્ષમ ન હોય તો કોઈ કર્મકાંડી અથવા કુળ પુરોહિતની મદદથી પૂજન કરવું જોઈએ. ભગવતી સરસ્વતીના પૂજનમાં સર્વપ્રથમ આચમન, પ્રાણાયામ કર્યા પછી સરસ્વતીના પૂજનનો સંકલ્પ કરી લેવો. તેમાં દેશ કાલાદિનું સંકીર્તન કરવા. છેવટે યથોપલબ્ધ પૂજન સામગ્રીભિઃ ભગવત્વથઃ સરસ્વત્યાઃ પૂજમહે કરિષ્યમે વાંચીને સંકલ્પનું જળ પધરાવવું. તે પછી શ્રી ગણેશની પૂજા કરી કળશની સ્થાપના કરી તેમાં દેવી સરસ્વતીનું સાદર આવાહન કરી વૈદિક અથવા પૌરાણિક મંત્રોનો ઉચ્ચાર કરતા કરતા ઉપચારની સામગ્રીઓ ભગવતીને સાદર અર્પણ કરવી. શ્રી રીમ સરસ્વતીએ સ્વાહા આ અષ્ટાક્ષર મંત્રથી દરેક વસ્તુ ક્રમશઃ શ્રી ભગવતીને સમર્પણ કરવી. છેલ્લે દેવી સરસ્વતીની આરતી કરી તેમનું સ્તુતિગાન કરવું. માં શારદા વિદ્યાની દેવી છે અને વિદ્યાને સર્વધનમાં પ્રધાન ધન કહેવામાં આવ્યું છે, કારણ કે વિદ્યા જ એવું ધન છે જેનો ક્યારેય નાશ થતો નથી. તે એક જ એવું ધન છે જે વાપરવાથી વધે છે અને ધનથી સંસારના સર્વ સુખો ખરીદી શકાય છે. વિદ્યાવાન, જ્ઞાનવાન, પ્રખર તજજ્ઞ વ્યક્તિ પોતાના જ ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરી શકે છે અને તે પ્રગતિના આધારે ભૌતિક સુખ પણ સરળતાથી મેળવી શકે છે. તેથી મા શારદાને સર્વ સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. મા શારદાની વિધિ વિધાનપૂર્વક ઉપાસના કરવામાં આવે તો મા સરસ્વતી સાધકના જીવનમાં માન, સન્માન, પદ પ્રતિષ્ઠા, ભૌતિક વૈભવ મેળવી ધન્ય બની જાય છે. દેવી સરસ્વતીની કૃપાથી સર્વ સંસારનો વ્યવહાર ચાલે છે, કારણ કે સમગ્ર સંસારની ગતિ બુદ્ધિ વિના શક્ય નથી. મા સરસ્વતીની કૃપાથી જ બુદ્ધિ સન્માર્ગે પ્રેરિત થાય છે. સંસારના બધા જ કાર્યો શક્ય બને છે. તેથી મા શારદાની કૃપા સંસારની ગતિ માટે, તેના પ્રગતિ અને વિકાસ માટે બહુ આવશ્યક છે. જીવનમાં તેની ઉપાસના કરવાથી સર્વ સિદ્ધિઓ મળે છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.